આ મોંઘવારી હે ને, તો એને લક્ષીને એક જોક્સ કહું હું કે કઠિયારો હતો, એ લાકડા કાપી લાકડાનો ભારો તૈયાર કરી અને વેચીને એનું ગુજરાન ચલાવે.
હા હા જેઠો સાહેબ,
એક દિવસ જંગલમાં લાકડા કાપવા ગયો ને તરસ લાગી, તો એને એમ બાજુમાં વાવ જોઈ કે વામાં પાણી પી અને પછી લાકડા કાપું. એટલે વામાં પાણી પીવા ઉતર્યો ને ત્યાં ઊંચું થાક્યું ને એક ડાળખી જોઈ ગયો. એ કે આ ડાળખી કાપું ને એટલે આપણો ભારો તૈયાર. પછી ડાળખી કાપતો હતો ને એની કુહાડી છટકી અને પડી વાયમાં. હવે બિચારાની પરિસ્થિતિ એ કે બીજી કુહાડી લઈ શકે એવી નથી, અને એને એક ધાર્મિક માણસ એ એટલે ભગવાનને ખૂબ માને. એ કે આપણે સાચા હૃદયથી ભગવાનને યાદ કરીએ તો ભગવાન આવે. તેને ભગવાનને યાદ કર્યા કે હે પ્રભુ રોધરાના આધાર દીનાનાથ, મારી કુહાડી પડી ગઈ વાયુમાં કે અને મારી બીજી લેવી તાકાત નહીં, અને તે જો ગરીબોનો બેલી હોય ને તો આ મને કુહાડી કાઢી દે. જો તમે સાચા હૃદયથી ભગવાનને યાદ કરો તો ભગવાન તમારું કામ સો ટકા કરે. તો ભગવાન આયા, પણ ભગવાન આવે એટલે પહેલા પરીક્ષા કરે. એટલે ભગવાન કે બોલ બોલ શું કામ પડ્યું બેટા? એ કે પ્રભુ કુવાડી પડી જઈએ ને હવે મારી પાસે શક્તિ નહીં બીજી કુવાડી લઈ શકો, ગરીબ માણસ હું, આ કાઢી આપો ને. પ્રભુ કે મૂંઝાતો નહીં કે. ભગવાને ડૂબકી મારી પણ પરીક્ષા કરી હતી. ભગવાને હોનાની કુવાડી કાઢી કે લે. અરે પ્રભુ હોનાની કુવાડી અમારા કને હોય, ગરીબ માણસ કને? ભગવાન એમ થયું સે ઈમાનદાર માણસ. ભગવાને બીજી ડૂબકી મારી, હોનાની કુવાડી કાઢી પણ હીરા માણેક ને મોતીના હાથા જડેલા કે લે. અરે પ્રભુ અમારે ગરીબ માણસ કને ક્યાં આવ્યું હોય? પ્રભુ એ ખરેખર ઈમાનદાર માણસ. ભગવાને ત્રીજી ડૂબકી મારી, હાથીની લોખંડની કટાયેલી કુવાડી કાઢી કે લે. હાય પ્રભુ, એ કુવાડીને હાલતો છે એ ભગવાને ટવકો પડે પાછો શું કે તારી ઈમાનદારી પર હું મોજમાં આવી ગયો, આ બે કુવાડા તને ભેટમાં આલો. હવે જેના ઘરમાં હોનાના કુવાડા કરી જાય એ લાકડા કાપવા જાય ભાઈ. પછી તમારો શહેરમાં ગયો, બંગલો બનાવ્યો, પ્રાણો ગાડી લીધી, લગ્ન કરી લીધા. એક વખત એની પત્ની બે ફરવા નીકળ્યા. હવે સ્ત્રી હઠ ને એ હઠ કરે છે, એટલે એને કીધું હે પતિદેવ, તમને ભગવાને કઈ વાયમાંથી કુવાડા એટલે હાલો ને જોવા જાય. એ જોવા ગયા, એમાં એની પત્ની ડાળખી પકડી પગ લપસે પડી વાયમાં. આને યાદ આવ્યું કે ભગવાનને સાચા હૃદયથી યાદ કરે ને તો આવે કે હે પ્રભુ નોંધાના આધાર આવજી, જો મોડું કર્યું તો આના બડબડી બોલી જાય કે બીજી જ લાવી. ભગવાન કહેતો ઈમાનદાર માણસ. ભગવાન આવે, પણ ભગવાન આવે એટલે પેલા પરીક્ષા કરે. તે ભગવાને ડૂબકી મારી અને રવીના ટંડનને કાઢી. તા કે હા પ્રભુ હઈ હઈ. ભગવાનનો મગજ ગયો કે હે રાંકા, તું હીરા માણેક મોતીમાં ના ડગ્યો અને આમાં ડગી ગયો. એ કે પ્રભુ મારી ઈમાનદારી પર શક ના કરશો, હું ડગ્યો નહીં. કેમ કે હું આની ના પાડું તો તમે ઐશ્વર્યા રાય કાઢો, અને પછી એની ના પાડો તમે ત્રીજી હતી નહીં કાઢો, અને પછી મોજમાં આવીને આ બે ભેટમાં હાલવા એકનું પૂરું નથી પડતું ત્રણ ત્રણનું જ્યાંથી કરવું કે
જોરદાર જોરદાર.
છે.
બસ.
ઓકે.